નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે ઈશુદાન ગઢવીના. ઈશુદાન ગઢવીએ એક્સ ઉપર મોટી જાહેરાત કરી છે. આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ એક્સ ઉપર પોસ્ટ કરીને મોટી જાણકારી આપી છે. તેમણે જણાવ્યું છે કે એમએલએ ઉમેશ મકવાણાએ પાર્ટી વિરોધી અને ગુજરાત વિરોધી ગતિવિધિઓને કારણે આપમાંથી પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉમેશ મકવાણાએ આપના દંડક પદે અને રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી તરીકે રાજીનામું આપ્યું હતું. શું લાગે છે, ઉમેશ મકવાણા ભાજપમાં જોડાઈ જશે? મિત્રો, કમેન્ટ ચોક્કસથી કરજો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્લેન ક્રેશ મામલે મોટું અપડેટ સામે આવ્યું છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલય અનુસાર અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાના કાટમાળમાંથી મળેલા બ્લેક બોક્સમાંથી ક્રેશ પ્રોટેક્શન મોડ્યુલ બહાર નીકાળી તેમાં ડેટા સફળતાપૂર્વક એક્સેસ કરાયા છે. ડેટા ડબલ એ આઈબી લેબમાં ડાઉનલોડ કરીને સીવીઆર અને એફડીઆર ડેટાનું વિશ્લેષણ કરાઈ રહ્યું છે, જેથી ઘટનાક્રમ પુનર્નિર્માણ કરી શકાશે. ભવિષ્યમાં બનતી ઘટનાઓને રોકવામાં સફળતા અને ઘટનાના પરિબળો ઓળખવા અને ઉડ્ડયન સલામતીમાં સફળતા મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લાનો અવકાશમાંથી પહેલો સંદેશ. ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાએ અવકાશમાંથી પૃથ્વી પર પહેલો સંદેશ મોકલ્યો હતો. તેમણે કહ્યું છે કે અવકાશમાંથી બધાને નમસ્તે, હું અહીં નાના બાળકની જેમ બધું શીખી રહ્યો છું. તેમણે કહ્યું છે કે તેઓ બાકીના ક્રૂ સાથે અવકાશમાં રહીને રોમાંચિત છે. તેમણે સ્પેસ એક્સના ડ્રેગન અવકાશયાનમાંથી આ સંદેશો મોકલ્યો હતો. એક્સિયોમ મિશન ફોરની સાથે તેઓ આંતરરાષ્ટ્રીય અવકાશ મથક તરફ આગળ વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની માહિતી અનુસાર રાજકોટ પંથકમાં ફરીથી વરસાદી માહોલ જામ્યો. રાજકોટ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ. ઢાંઢણી, અણિયારા, ત્રંબા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો. ધોધમાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આ વરસાદ વાવણી કરનાર ખેડૂતો માટે ખૂબ જ ફાયદાકારક છે. રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સાર્વત્રિક વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી જળબંબાકાર. નવસારી જિલ્લાના છ તાલુકામાં સાર્વત્રિક વરસાદ વરસ્યો છે. જલાલપોર, ગણદેવી, ચીખલી, ખેરગામમાં ધોધમાર વરસાદથી પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ચોવીસ કલાકમાં વાંસદામાં સાડા ચાર ઇંચ વરસાદ વરસતા નવસારીની કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું. કાવેરી નદીના પાણી ફરી વળતા તડકેશ્વર મહાદેવ મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું. ભારે વરસાદના કારણે નવસારીમાં અગિયાર જેટલા રસ્તાઓ પર વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે રાજકોટમાં ધબધબાટી. હવામાન વિભાગની આગાહી વચ્ચે રાજકોટમાં વરસાદી માહોલ જામ્યો. કાલાવડ રોડ, યાજ્ઞિક રોડ, રૈયા ચોકડી વિસ્તારમાં પાણી ભરાયા. Kuvadva road, university road, Mavdi, Jamnagar road, Nana Mava, એકસો ને પચાસ ફૂટ રિંગ રોડ પર વરસાદી માહોલ જામ્યો. રાજકોટના અનેક વિસ્તારમાં વરસાદી બેટિંગ શરૂ થઈ હતી. આ સિવાય જામનગરમાં પણ ધોધમાર વરસાદ થઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાદેવ મંદિરની દાનપેટીમાંથી ચોરી. મોરબીના હળવદ તાલુકાના ચરાડવા ગામે આવેલ મહાકાળી આશ્રમમાં રાત્રે ચોરી થઈ હોય તેવી ઘટના સામે આવી છે. બે અજાણ્યા શખ્સો આશ્રમમાં ઘૂસીને દાનપેટી તોડીને ચોરી કરી હતી. કાળભૈરવ અને મહાદેવ મંદિરમાં મુકાયેલા દાનપેટીમાંથી રૂપિયા બાવન હજારથી વધુની રોકડની ચોરી થઈ છે. જોકે ચોરીના બનાવ અંગે હળવદ તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓને પકડવા પોલીસ દ્વારા તપાસ અને તજવીજ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંદિરમાં બની અજીબ ઘટના. તમિલનાડુના એક મંદિરમાં એક વ્યક્તિએ તેમની ચાર કરોડ રૂપિયાની સંપત્તિ ભગવાનને દાનમાં આપી દીધી. નિવૃત્ત લશ્કરી અધિકારી વિજયને તમિલનાડુના તિરુવન્નમલાઈ જિલ્લાના અરણી વિસ્તારમાં આવેલા એક મંદિરમાં પોતાની બધી મિલકત એવી ચાર કરોડની રકમ દાનમાં આપી દીધી છે. આ માટે તેમણે સંપત્તિના બે કાગળો હુંડી રૂપે ભગવાનની દાનપેટીમાં નાખ્યા હતા. વિજય અને એની બે પુત્રીઓ તેમની સાથે દુર્વ્યવહાર કરતી હતી, તેથી તેમણે આ કામ કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતમાં વરસાદની આગાહી કરતા જણાવ્યું છે કે હજુ પણ અમદાવાદ, ગાંધીનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં વરસાદની શક્યતા છે. કડી, કલોલ, વિરમગામમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ થઈ શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં હળવાથી ભારે વરસાદની શક્યતા છે. આજે રથયાત્રાના દિવસે પણ અમદાવાદમાં હળવો વરસાદ થવાની શક્યતા વર્ણવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીરના જમજીર ધોધનો પ્રવાહ વધતા છ પ્રવાસીઓ ફસાયા હતા. રાજ્યમાં ભારે વરસાદ પડી રહ્યો છે. વરસાદી માહોલ વચ્ચે જળાશયો અને નદીઓમાં નવા નીરની આવક થઈ છે. ગીર વિસ્તારનો જમજીર ધોધ ભારે વરસાદને કારણે સક્રિય થયો છે. માહિતી સામે આવી છે કે છ જેટલા પ્રવાસીઓ ધોધની નજીક જતા ફસાઈ ગયા હતા. ધોધના ધસમસતા પ્રવાહને કારણે પ્રવાસીઓ ફસાઈ ગયા હતા. પ્રવાસીઓ ફસાયા હોવાની જાણ થતાં ફાયર વિભાગ બચાવ કામગીરી માટે દોડતો થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપુતારામાં માણો બોટિંગની મજા. હાલ વરસાદી માહોલ વચ્ચે સાપુતારામાં દસ મહિના બાદ બોટિંગ શરૂ થયું છે. સર્પગંગા તળાવમાં દસ મહિના બાદ બોટિંગની સેવા ફરી શરૂ કરાતા પ્રવાસીઓ આનંદમાં આવી ગયા છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી બંધ કરવામાં આવેલી આ સેવા રાજકોટ ગેમ ઝોન અને વડોદરા હરણીકાંડ બાદ બંધ કરવામાં આવી હતી. બોટિંગ સ્ટાફ અને સ્થાનિક વેપારીઓમાં ખુશીનો માહોલ છે. આ સુવિધા શરૂ થવાથી પ્રવાસન ક્ષેત્રને વેગ મળશે તેવી પણ આશા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કથાવાચક ઘટના બાદ ઇટાવામાં હોબાળો. ઇટાવામાં બ્રાહ્મણ ન હોવાને કારણે દુર્વ્યવહારનો ભોગ બનેલા ભાગવત આચાર્યો સામે કેસ દાખલ થવાને કારણે હોબાળો થઈ ગયો છે. ગુરુવારે પોલીસની યાદવ સમુદાય અને દંડરપુર ગામના આહિર રેજિમેન્ટના યુવકો સાથે અથડામણ થઈ હતી. આ દરમિયાન આહિર રેજિમેન્ટે પોલીસ ઉપર પથ્થરમારો અને ગોળીબાર કર્યો, તેમજ પોલીસ વાહનને પણ નુકસાન થયું હતું. આ અંગે પોલીસે છ લોકોની અટકાયત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રેલવે બાદ એસટી વિભાગે ભાડામાં કર્યો છે વધારો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એ એસટીના માસિક અને ત્રિમાસિક પાસના ભાડામાં સુધારો કરવાનો નિર્ણય લીધો છે. અગાઉ પંદર દિવસના ભાડામાં ત્રીસ દિવસની મુસાફરીની યોજના હતી, જેમાં હવે સુધારો કરીને અઢાર દિવસનું ભાડું ચૂકવીને ત્રીસ દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય લેવાયો છે. અગાઉ જે પિસ્તાલીસ દિવસના ભાડામાં નેવું દિવસની મુસાફરીનો પાસ મળતો હતો, જે હવે છત્રીસ દિવસનું ભાડું ચૂકવીને સાઠ દિવસની મુસાફરીનો પાસ આપવાનો નિર્ણય કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં કંઈક મોટું થવાનું છે. ગુજરાતમાં શું કંઈક મોટું થવાનું છે? જી હા, પાટીદાર આંદોલન સાથે જોડાયેલા નેતાઓની મોટી બેઠકનું આયોજન છે. વરુણ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એક્સ ઉપર ટ્વીટ કરી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં પાટીદાર સમાજના દેખીતા પ્રાણ પ્રશ્નોને લઈને આગામી શનિવારના રોજ ગાંધીનગર મુકામે પાટીદાર આંદોલનથી જોડાયેલા મુખ્ય આંદોલનકારીઓ અને લડાયક સામાજિક આગેવાનોની ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી ભોજન સમારંભ ઉપર સવાલો. ઓમ બિરલાએ મુંબઈના વિધાન ભવનમાં સંસદની અંદાજિત સમિતિની ડાયમંડ જુબલી નિમિત્તે બે દિવસીય રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું. જો કે આ કાર્યક્રમ વિવાદોથી ઘેરાયેલો છે. વિજય કુંભારે એક પોસ્ટમાં લખ્યું છે કે મહેમાનોને ચાંદીની થાળીમાં ભોજન પીરસવામાં આવેલ હતું. સમારોહમાં છસો મહેમાનો હાજર રહ્યા હતા અને પ્રતિ વ્યક્તિ દીઠ પિસ્તાલીસો રૂપિયાનો ખર્ચ સાથે ફક્ત જમાડવા પાછળ સત્યાવીસ લાખ રૂપિયાનો ખર્ચ કરાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદના આપના એમએલએ ઉમેશ મકવાણાએ દંડક પદેથી રાજીનામું આપ્યા બાદ પાર્ટીએ ઉમેશ મકવાણાને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. આ મામલે હવે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા બાદ આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાનું નિવેદન સામે આવ્યું છે. મારા રાજકીય હરીફો પાર્ટીમાં છે એટલે કદાચ આવું થયું છે. ઉમેશ મકવાણા રાષ્ટ્રીય નેતા છે. મને સસ્પેન્ડ કરવા બદલ મારો સમાજ હવે જવાબ આપશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.